નવા નરોડા બ્રહ્મભટ્ટ સમાજ સમિતિ દ્વારા સાતમા સમૂહ લગ્નોત્સવ યોજાયા, જેમાં પંદર નવ દંપતીઓએ પ્રભુતામાં પગલાં માંડ્યા. આજના યુગમાં લગ્ન પ્રસંગ ઘણો ખર્ચાળ બને છે અને ખોટી દેખાદેખી પાછળ આર્થિક ભીંસ વધતી જાય છે. દિવસે ને દિવસે મોંઘવારી પર વધતી જાય છે, જેથી આ સમયમાં સમૂહ લગ્ન એક આશીર્વાદ સમાન બની રહ્યા છે. સમૂહ લગ્નનો દરેક સમાજે સ્વીકાર કર્યો છે, તેમજ દરેક સમાજ દર વર્ષે તેનું આયોજન પણ કરે છે. સમૂહ લગ્નના લીધે માણસોના સમય અને ખર્ચમાં પણ બચત થાય છે. તેવી જ રીતે તારીખ ત્રેવીસ બે બે હજાર પચીસના રવિવારના રોજ નવા નરોડા બહુચર ફાર્મ ટુ દાસ્તાન સર્કલ, કઠવાડા રોડ, ગોકુળ ગેલેક્સીની બાજુમાં બ્રહ્મભટ્ટ સમાજ સમિતિના અધ્યક્ષ ભરતભાઈ કેમ બ્રહ્મભટ્ટ, મોટી ચંદુર કૃષ્ણાબાઈ, સહઅધ્યક્ષ રમેશભાઈજી બ્રહ્મભટ્ટ રાનેર, સૂર્યા સિલાઈ મશીન નરોડા, પ્રમુખ મનહરભાઈ કે બારોટ જૂના ડીસા, મહામંત્રી જયદેવભાઈ એલ બારોટ ગોરીસણા દ્વારા સાતમા સમૂહ લગ્નોત્સવનું આયોજન કરવામાં આવ્યું, જેમાં અનુજ ઘનશ્યામભાઈ બ્રહ્મભટ્ટ સાથે સુહાની ભરતભાઈ બારોટ, જીગર ચંદુભાઈ બારોટ સાથે હિરલ પ્રવીણભાઈ બારોટ, દર્શન પ્રકાશભાઈ બારોટ સાથે પ્રિયંકા હર્ષદભાઈ બારોટ, મિહિર મુકેશભાઈ બ્રહ્મભટ્ટ સાથે અંજલિ દિનેશભાઈ બારોટ, કિશન અશોકભાઈ બારોટ સાથે કીર્તિ ભીખાભાઈ બારોટ, જયેશ મહેન્દ્રભાઈ બારોટ સાથે જલ્પા જયેશભાઈ બારોટ, વિશાલકુમાર નિલેશભાઈ બારોટ સાથે પૂંજા સુભાષભાઈ બારોટ, જતીન ગિરીશકુમાર બારોટ સાથે રિંકલ વિજયકુમાર બારોટ, ઉત્કર્ષ મહેન્દ્રભાઈ બારોટ સાથે મોહિની લાલજીભાઈ બારોટ, સાવન બાબુલાલ બારોટ સાથે સંજના સતીશભાઈ બારોટ, ધ્રુવકુમાર અરવિંદભાઈ બારોટ સાથે ગાયત્રી ગિરીશભાઈ બારોટ, રોહિતકુમાર દિનેશભાઈ બારોટ સાથે દિયા પિયુષકુમાર બારોટ, કિશન સોમાભાઈ બારોટ સાથે માનસી પ્રકાશભાઈ બારોટ, પૂજન બિપિનભાઈ બારોટ સાથે દિશા વિપુલભાઈ બારોટ, આકાશ હસમુખરાવ બારોટ સાથે વેદિકા રાજેન્દ્રકુમાર એવા પંદર નવ દંપતીએ પ્રભુતામાં પગલાં પાડ્યા. સૌથી આ શુભ પ્રસંગમાં બારોટ સમાજના દરેક કાર્યકર્તા ઊભા પગે જોવા મળ્યા. એક તરફ ગુજરાતના જિલ્લામાં સ્થાનિક સ્વરાજની ચૂંટણીઓ ચાલી રહી હતી, ત્યારે બીજી તરફ બ્રહ્મભટ્ટ સમાજના કાર્યકરો દ્વારા પણ ભવ્યથી ભવ્ય સમૂહ લગ્નનું આયોજન કરવામાં આવ્યું, જ્યારે દાતાશ્રીઓ દ્વારા મન મૂકી કન્યાદાનમાં ઘર વપરાશની તમામ ચીજવસ્તુઓ દીકરીઓને કરિયાવરમાં આપવામાં આવેલ. તેમજ આ સમૂહ લગ્નમાં બ્રહ્મભટ્ટ સમાજ ઉપરાંત વિવિધ સમાજના સામાજિક રાજકીય અગ્રણીઓની પણ બહોળી હાજરી જોવા મળી હતી.
નવા નરોડા બ્રહ્મભટ્ટ સમાજ છેલ્લા પંદર વર્ષથી આ કાર્યક્રમ કરતા આવ્યા છીએ. દર બે વર્ષે અમે પંદર દીકરીઓના સમૂહ લગ્ન કરીએ છીએ અને અમે અને અમારું નવા નરોડા બ્રહ્મભટ્ટ સમાજ, અમારા અધ્યક્ષ શ્રી ભરતભાઈ, અમારા નરોડાના પ્રમુખ શ્રી મનહરભાઈ, બધા સાથે ભેગા થઈ અમે આ કાર્યક્રમ જે કરીએ છીએ એ કાર્યક્રમમાં બને ત્યાં સુધી અમે જે દીકરીઓને મા બાપ નથી હોતા, જે દીકરીઓ કોઈને મધ્ય મા નથી હોતી, બાપા નથી હોતા, એ લોકોને પહેલા અમે પ્રોત્સાહન આપીએ છીએ અને દર વર્ષે પંદર દીકરીઓનો અમે કાર્યક્રમ કરીએ છીએ અને ભગવાન માતાજીની દયાથી અમારો સમાજ અમને ખૂબ મદદરૂપ થાય છે, ખૂબ સપોર્ટ કરે છે અને સમાજ તરફથી અમને ખૂબ દાન મળે છે. આ પ્રસંગે અમે કમસે કમ એકસો ને સત્તાવન વસ્તુ દીકરીઓને ભેટ આપી છે અને ત્યારબાદ અમને અમારા સમાજ તરફથી રોકડ દાન પણ ઘણું મળેલ છે. દર વખતે અમે આવો પ્રસંગ કરીએ અને અમારા સમાજનો સાથ અને સહકાર અમને મળતો રહે એવી આશા છું. અસ્તુ, જય સરસ્વતી માં.
તમે શું કહેવા માંગો?
અમારે સમૂહ લગ્ન વિશે આપને એવું કહેવા માંગુ છું કે સમાજના દાતાઓ તરફથી મારા સમાજના ગૌરવરૂપ મારી દીકરીઓ માટે દર સાલ માં જગદંબા અને મારો સદગુરુ મહારાજ આવા ને આવા અમને સમૂહ લગ્ન કરાવી મધ્યમ વર્ગના ગરીબ દીકરીઓના અને દીકરાઓના લગ્ન કરાવીએ એવા નવા નરોડા બ્રહ્મભટ્ટ સમાજના શ્રી ભરતભાઈ, શ્રી મનહરભાઈ પ્રમુખ, સહ અધ્યક્ષ શ્રી રમેશભાઈ હાનેર અને મહામંત્રી જયદેવભાઈ અને ટોટલ કારોબારી સભ્યો, એ લોકોનું અમે ખૂબ ખૂબ આભાર માનીએ છીએ. અને આ રીતે સમાજવાળા સાથ સહકાર આપશો અને ગરીબ દીકરીઓ અને ગરીબ દીકરાઓના અમે સમૂહ લગ્નમાં લાભ આપી શકી, એમને વરઘોડા પરણાવીએ એવી સાથે હું આપ તમને નમ્ર વિનંતી કરું છું. ફરી મીડિયાવાળા ભાઈનો પણ અમે ખૂબ ખૂબ આભાર માનીએ છીએ. દાતાશ્રીઓનો પણ અમે ખૂબ ખૂબ આભાર માનીએ છીએ. ખૂબ ઘણું બધું દાન આવ્યું છે. દારા કરતા મા જગદંબા સમાજને ખૂબ ખૂબ આગળ લાવે અને આવા નવા સમૂહ લગ્ન યોજાતા રહે એવી મા જગદંબાની પ્રાર્થના. ભારત માતા કી જય. જય જય શ્રી રામ.
રિપોર્ટર ગીતાબેન એન બારોટ, ગાંધીનગર.